એ 18 વનના મૂર્ત્યા. વાહ. એ અરવિંદજી, વયા વયા. આખો દાડો ક્ષેત્રમાં જો મત મત કરો છો, આ તમને ખબર નહીં પડતી કોઈ આયોજનની?
અલ્યા પણ ગવાર કેવો થયો છે એટલે વર રાખું છું.
સોમાજી, તમને કોઈ ખબર નહીં?
પણ મારે એડા દૂધવા તાકજો, એડા કોક અમે ખોપી હમા કરું, ઉગારો કાઢું, પાણી પાઉં, તાણે હમા થાય એડા.
એ તમારી વાત સાચી છે. આ દશેરો થાય છે, તમને નહીં ખબર?
હા, વાત સાચી છે.
તો ખેતરમાં મત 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 કરો છો એમણામ,
તે પછી હવે શું કરશે કહો?
તો તમને નહીં ખબર પડતી શું કરશે? આ દશેરાનો આપણે જલેબી ફાફડાનું આ બધું આયોજન કરો એ તમને ખબર છે કે નહીં?
પણ કોંતીજી, વિચાર તો હું ચારનો કરી રહ્યો હતો બરોબર, પણ મેં કીધું કોક આવે તો કોક આયોજન ગોઠવું.
વિચાર કરતા હતા તો હોય ખેતરમાં શું કામ મતતા હતા? મને તો ખબર હતી, હું તેમ જ આવ્યો, તમારા આગળ જ આવતો જ સ્પેશિયલ.
પણ બધી વાત સાચી છે, પણ હું એકલો તો શું કરું? હવે બધા ભેગા છે, કોક કરીએ હળો.
હા હા,
હા હા, નહીં તમને ખબર પડે શું શું લાવવું પડે એ બધું કોમન.
હવે તમારે હભળો, તમને બધું, તમે મોટા છો બરોબર, તમને બધી ખબર પડે શું શું આઈટમ લાવવી, જે મેઠી લાગે એ લાવવાની.
હા, મેઠી તો બધે જે લાવવું ને એ લવરાય. દશેરામાં બધું લવાય, એમ નહીં કે આ વસ્તુ ના લવાય.
હું શું કઉ છું, જલેબી ફાફડા મંગાવો.
હા હા,
પણ જાહે કોણ?
જાવામાં તો મારી વાત સાંભળો, પેલા વિકાસજી છે, ભારમલજી છે, બરોબર, એમને બોલાવો. અને આપણે એકલા કરે હારા ના લાગે, બધા ભેગા મળીને કરીએ આયોજન.
તમે વિકાસજીને તમે અંદર વાત કરતા જ નહીં, બાકી એ કશું ના રાખે, આપણા ભાગ ના આબા દે.
તો થોડોક છે તો ભૂખડ, તો વાત સાચી છે.
પેલા પારમલજી હશી, કફોજી હશી, કોઈ છે જ નહીં.
કપોજી તો થઈને થોડાક બહાર જાહી.
તો બહાર ગયા છે તો હમણાં હાલ પાછા આવશે. કયો તાર તો બોલાવો તાન પારમલજીને, હડો ફોન બોન વાત કરો.
હા, એ તો આવતા રહી તો બોલાવી લાવ.
સોમાજી, તમને થોડી ખબર પડવી જોવે હું
ના ના, સાચી વાત છે.
લે ભારમલજી,
દશેરા.
બોલો બોલો અરવિંદજી, જલેબી ફાફડા લેવા જાવ એમ? આપલા ગારવાળા ક્ષેત્રમાં છો ને? હારો, હું આવતા એકમ બારો.
એટલે અરવિંદજી, તમારી વાતમાં કોઈ નહીં.
હા,
તમે કહો હું પારમલજીને ફોન કર્યો તો હજી કઈ આયા નહીં કહો.
અલ્યા ભારમલજી આયા વગર ના રે, મારો ફોન થાય, ભારમલજી ના આવે શું વાત કરો બુડું.
આ તો 1 કલાક જો બુડું હોય ને હોય.
હા, આયા.
આ આવી ગયા જો,
એટલે આ પારમલજી કેટલા રહ્યા હતા તમે તો?
હા, હું આવતો જ તો હમણાં હમણાં આવતો જાઉં છું.
એટલે હવે વાતચીત કરો એને તમારે કરવાની પહેલી હેડજો.
પાટણ મેલવા છે.
ચમ પાટણ જાવું છે અરવિંદજી?
તમારે વાત નથી કરી જલેબી ફાફડા લેવા?
એવું હોય, હાલો જાવું છે. હાલો લાવો તાર પૈસા, હાલો જઈ આવું હું તો.
પણ તમને બીજી નહીં ખબર હોય કોઈ આ દશેરાની તમે ચોય નીકળ્યા જ નહીં, દશેરાની કોઈ ખબર જ નહીં પડતી તમને?
કેવી? ના.
જો દિવાળીઓ કાઢી હોય નહીં આટલે એટલી,
એટલે કોંતીજી એવું ના હોય, કોઈ બધાને ખબર ના હોય, આપણે બે ખબર હોય બરોબર. આ 18 વર્ષના મુરતિયાને જો ખબર હતી તો આપણે કીધું તારે ને.
હા, તાર ખબર પડી મને.
પણ એને જ ના ખબર હોય. 18 વર્ષનો મુહૂર્ત થયો તો જ્ઞાનો છે બરોબર, પણ એમને તો ખબર હોવી જોઈએ દશેરાની.
હા હા હા,
લો કાઢો હડો જે કાઢવાનું છે.
તો કેટલાના મંગાવવા છે કહો?
મને શી કરે કેટલા કેટલાના મગા બાસી.
એક કામ કરો, ત્રણે ત્રણેના મંગાવો.
મગાઈ લ્યો હડો.
લે ત્રણ હું આલું, તમે આલો.
હાલો ભારમલજી, મારા હું હાથમાં હાલો છો પૂડું.
એ તો આલુ ભારમલજી તો, પણ તમે આલશો તારા ન હોય.
લો,
ત્રણ તમે આલો.
આ એક ગણો, આ બે, આ ત્રણ,
લ્યો.
લે ભારમલજી.
ગણ્યા તમે? ગણ્યા?
ગણ્યા નહીં મેં. 400 છે, હફળો મારી વાર 500 છે. આ 100 રૂપિયા ભાડું, બરોબર?
વાપરો, મેં તમને હો ઓછા આલ્યા હતા, તમારે શું ગણો તમે?
હા
લ્યો.
હા, લ્યો તાર તમે કેટલા આલ્યા?
300.
300 રૂપિયા.
તો એક કામ કરો, લાવો આટલા બધા મંગાબાહી.
વાહ વાહ, મગાવો. દશેરાનો તો જોવો ઈ નહીં, અરે એમણે નહીં ખાવાના, ઈયન પાન જો પૈસા.
અરે પણ તોય આટલા સાલી રહે. લ્યો 800 રૂપિયા આલું છું અને 100 રૂપિયા તમને ભાડું આલ્યું, બરોબર? અને ફટાફટ પાટણ જઈને લઈને આવો.
કોંતીજી 100 રૂપિયા વધારે વધારે આલો બીજા,
એટલે પૂડું આ હોના આલા કે નહીં આલ્યા તમને?
પણ મારે કોઈ બીજું લાવવું હોય તો.
આવો કે
લ્યો લ્યો, હવે રાજી.
રાજી.
પાછું જુઓ, બહુ મોડું ના કરતા,
ના ના, આ જો ના આવ્યો.
ના કમી આમ ડોગા પડીને આમ તાજીને બે રહ્યા, ભારમલજી આવે ભારમલજી આવે એવું ના કરાવતા.
ના ના, હાલ જ જો, આ તરત આવી જઉં.
હાર
ઓજ આવજો હો તરત.
હા હોય હોય, આ ખેતરમાં આવું.
સારું તો
હડો તા મૃત્યા અરવિંદજી, હડો.
હેડો.
એ કોંતીજી, એટલે આપણે તો તમે તો એમ કીધું છે ભારમલજીને કે અમે બેઠા, તમે આવો.
બોલો બોલો. શું? એટલે એ વાત સાચી હો.
હા, બેહો.
બોલ. હા, મુનિયો બીમાર થઈ ગયો એવું? હા હેડ તો હું હાલ જ આવું. એવું એમ? હવે હા હેડ મેલ, હું હાલ જ આવું. હવે કોંતીજીના ફાફડા લેવા જાવું કે પાટણ જાવું? મારે પેલા મુનિયાને દવાખાને લેવા. હા ના, મુનિયાને દવાખાને લઈને જવા દે મને એકદમ. મુનિયો મારા મોદો થઈ ગયો છે.
ખરેખર હવે તો વરસાદ આવી જાય તો સારું, ન કે તપી ગયો છું હું તો.
એ શેતુરજી, એ શેતુરજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભારમલજી. બોલો બોલો.
ચો જો છો તમે?
હું તો ભાઈ પાટણ જઉં છું.
પાટણ જો છો એમ? મારું પાટણ જો છો?
પાટણ પાટણ. હોવે હોવે.
મારું એક કોમ નહીં કરો?
તમારું કોમ કેવું?
હા, પાટણ જતા આટલી વસ્તુ લેતા આવજો ને મારું લે.
સસ્તું તો કોઈ નહીં.
સસ્તું નહીં, વસ્તુ વસ્તુ.
વસ્તુ લાવવાની છે તમારા માટે?
ઓય ઓય,
ચો ના છે ભારમલજી, શું લાવવું કો?
જલેબી ફાફડા.
હા, દશેરો છે એટલે એમ ને.
ઓય,
તો ભાઈ તમે લઈ આવો કે મને શું કામ મેલો છો?
પણ મારે ઇમરજન્સી ઘેર જવાનું થયું છે. મારે હું પાટણ જતો પણ મારા ઘેર છોકરો મોદો થઈ ગયો છે.
હે તો ઘેર જો, ઘેર જો, લાવો પૈસા હું લેતા આવું.
ઓય, આ લ્યો પૈસા આલું.
પણ ભારમલજી મન ખવડાવશો?
હા, એમાં ખવડાયો હું.
સારું સારું. હા તો તમે છોકરાને દવાખાને લઈ જાઓ, હું ફાફડા જલેબી લઈને આવું છું.
હા રડો.
એ સારું.
હે કોંતીજી, હવે પેટમાં તો ઉંદરડા લોટે.
બોલો. હા, તમારા ઉંદેડા આલોટતા હતા, અમારે ઉંદેડા નહીં આલોટતા હોય. અમે વળી ચોટ લાઈન કાધું છે. અરવિંદજી, શું કહો, દર્પણમાં જોવો છો શું આમ બેઠા બેઠા?
હા, વિચાર કરો છો કે ભારમલજી ચારના મેલ્યા છે.
તો પછી ક્યારે આવશે? નક હડો હવે,
એ બધા છે આપડે પેલા ગોટા ને બોટા બધું લાવવાનું, પેલા કઠિન ફાફડા લાવવાનું હોય ને એટલે મોડું થઈ ગયું છે, એટલે ના હોય છોડો, આવશે ચેડી.
હેડો હવે. મને લાજી તરહ હે ને ભૂખે લાજી તો આવશે આબુ હોય તાર.
હેડો હેડો
હેડો.
તાપ લમણા તોડી દે તાપ.
એ શેતુરજી,
એટલે વિકાસજી,
ભલા મને ચાના ઠવકા પાડેલા છે તમને તો અમિત બાળા તમે હોભળતા નહીં ને?
એટલે હાલ તમે બૂમ પાડી એટલે શું હતું કહો?
એ ચમ નહીં જતા?
ભાઈ પાટણ જો હતો, આ દશેરો નહીં એટલે કીધું લાવ ઓટો મારતા આવું.
ચમ ખાને ઓટો મારવા જ જતા?
હવે જો તો ઓટો મારવા
ગામમાં છે ને
ફાફડા જલેબી ભારમલજીના.
પારમલજી ના,
ઓય, એટલે એને આલવા જઉં છું ભાઈ ઘેર.
પણ હોભળો કે ના, પારમલજી અમને લેવા જ મેલ્યો છે.
હા, પણ ફાફડા જલેબી તો મારા હાથે મંગાયા છે
પણ તમારા અંગાત મંગાવે, પણ મને એમ કે શેતુરજી ની તમે લેતા હોય એમ હોય.
એમ કીધું. ના કે વિકાસજી, પૈસા મને આલ્યા.
એટલે એટલે હા, શું કરું છું કહો, હું જૂઠું બોલીને શું કરું કહો?
આમ વાત તો સાચી છે, છોકરો કોઈક બીમાર હશે એટલે તમને કદાચ મેલ્યા હશે.
હોય, હા, શું હા શું બસ તમારા ગળાને શોખન
સાચું બોલો છો? હા, જો મારા ગળાની છોગન તો લો, તો તમે હાલતા જો એમ તો મારે અહીંયા ઘરે ખોટું જવું પડે ને ધક્કો પડે એના કરતી
હોય. હા, એટલે મને લેવા મેલ્યો કે શેતુરજી લઈને આવે ને એટલે ધક્કો ના પડે એમ.
તો હું જઉં ક્યાં?
હો,
હા,
ઓમ થઈ ગયું છે, અમે હવે બળી જતો તું ને. હેડ સુંડા, હેડ, હવે આપણું કામ થઈ ગયું.
તે અરવિંદજી, આ ભારમલજી કેટલા રહ્યા?
હા.
જલેબીના ફાફડા લેવા રહ્યા, ખટારો ભરવા રહ્યા?
અને પણ આપણે તો ખેતરમાંથી કંટાળી કંટાળી અહીંયાના સાપરા પણ હોય નહીં દેખાતા.
લે આયા.
આ આયા લ્યો,
એટલે આ ભારમલજી કેટલા રહ્યા તા? તમે તો લાવજો ફાફડા ને જલેબી.
ફાફડા જલેબી ચેડે આવે છે.
કહો.
ચમ ચેડી આવે એટલે?
મારા છોકરો છે અરવિંદજી, મોદો થઈ ગયો તો હું લઈ ગયો તો દવાખાને હોબળો, અને ક્યાંથી ફોન આવ્યો હતો અને સેતુજી મને હોમાં થઈ કે હું ચો જાઉં સેતુજી કે પાટણ જઉં, તો હું એને પૈસા આલ્યા, ફાફડા જલેબી એને હંગાત મંગાવી.
હા, પણ શેતુરજી કોઈ તો કોઈ આવ્યું જ નહીં, અમે તો વાટ જોઈ જોઈને થાક્યા.
ભાઈ હવે આવતા હશી.
ના ના, કોમ તો તમે જબર કર્યું હો ભાઈ, જબર કહેવાય.
પણ મારે કોંતીજી જ્યાં આગળ ચાલે એવું હોય છોકરાને તો દવાખાનું રહે,
સોમાજી કો,
પણ તમારે લાંબા હતા, તમારે લાંબાના હતા.
પણ તારે નતો શોમાં જી લાયા વગર ચાલે એવું.
આવા બધી વાત છોડો, હેડો શાતુરજીને ઘેર જઈએ
તો પછી સેતુજી પાટણથી હવે આવતા હશી,
હવે.
એટલે એ હજી નીકળ્યા જ નહીં.
નીકળી ગયા હશે. તો હું દવાખાને ગયો તો લઈને એ પાટણ ગયા, એટલી વાર થઈ છે.
પણ કોંતીજી આવું છે કરવાનું હતું એને?
મને શી ઘેર વાયને હાજર ફોન કરી.
આ લોકો હવે મારા ઉપર સડી બેઠા કો.
પણ ના ના, તમારે ફાફડા જલેબી આવી જ બસ, બીજું શું જુઓ તમારે?
એટલે મારું કેવું આમ છે, શેતુરજીને તમે આમ આલ્યા છે પૈસા કે નહીં આલ્યા?
ના ના, આલ્યા છે.
સાચું કહો ને?
સાચું કહું છું.
તમારી સોગન
એટલે મારી શોખ ગળાની શોખન.
મોડ્યું તાર.
હવે એટલે જવાની જરૂર નહીં. આ દાહરો જતા રહ્યા ચેડે પછી શું કરવા ફાફડા ને જલેબી?
તો હવે શું કરશે વાનું કહો?
શું કરશે? શેતુરજી ઘેર હેડો, કામ લઈ લો ભારમલજીને
લે હાડો ભારમલજી શેતુરજી ફેર
હેડો.
હાલો તાન.
હાડો.
હેડો.
હો મોય
એ શેતુરજી,
જય શ્રી કૃષ્ણ ભારમલજી.
જય શ્રી કૃષ્ણ.
બેહો બેહો ભાઈ બેહો.
લાવજો લાવજો પેલી જલેબી ને ફાફડા.
હે
એટલે જલેબી ફાફડા લાયા હું તમને આલ્યા તો એ પૈસા.
પૈસા?
હા
એટલે તમે જલેબી ફાફડા મંગાતા, સાચી વાત હો ભાઈ.
તો હાલો કે આ મારું લોહી પી ગયા છે હવારના.
એટલે તમને વિકાસજીએ નહીં આલ્યા?
વિકાસજીએ કોઈ આલ્યા નહીં મને તો.
હે અલ્યા ભાઈ, તમે વિકાસજીને લેવા મેલ્યા હતા, શું ભારમલજી જૂઠું બોલો છો?
ના, પણ હું વિકાસજીને મેલ્યા જ નહીં. તમારા હંગત મંગાવ્યા તમારા, હું તો તમને લઈને આવ્યો.
ઓ એ વાતને બંધ કરો અરવિંદજી.
હા
આ ચો વાત આવી છે, પેલા ભૂખડ ના આલ્યા છે, કશું ના ભાળો હવે તો.
પટી ગયો હવે. એ તો આખા ગામનો ભૂખડ છે, ખાઈ ગયો છે.
ઈ ભૂખડ કોઈ ના બતાવે.
હે
એ તો ખાઈ ગયો હશે હવે ભૂખડ.
અરે ભાઈ, વિકાસજીએ મને શું કીધું ખબર છે? કે ભારમલજીએ કીધું છે કે શેતુજી જોડેથી ફાફડા જલેબી લઈ લેજો, એટલે મેં આલી દીધા.
પણ વિકાસજી મને ચો ભેગા જ નહીં થયા. હું વિકાસજીને ચોથી કીધું છે.
તો એ તો મારા જોડેથી લઈ જાઓ ભારમલજી.
તમે જબરદસ્ત કામ કર્યું હો, જબ્બર કામ કર્યું.
હે <laughs> ખરું ખરું ભાઈ, ખરું ખરું.
એ હા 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 શા
હે
પણ પૂછે માર્યા.
તે ભાઈ એ તો હવે તમારે જોવાનું.
હવે શું કરવાનું છે?
જો વિકાસજી જોડે ના જવું તો ઘેર જો.
અલ્યા એ તો ભૂખ મરો છે, કોઈ ના રાખ્યું હોય.
તો ભાઈ ઘેર જો, ઘેર જો.
ભારમલજી આવે ને આવે તો વચમાં કોમ કરતા હેડો તમે.
પણ મારે તાત્કાલિક કોંતીજી જવાનું છે એટલે હું વળી એને હંગાત મંગાવ્યા હતા, એને વળી બીજાને ફાળ ફાળાઈ દીધી.
એ જય શ્રી કૃષ્ણ.
અમારો આખો દહરો બગાડ્યો તમે તો.
અરવિંદજી હેડો.
હડો.
હેડ્યા હેડો હવે, આખો દહરાને બગાડીને બેસી ગયા છો.